ધોરાજી શહેરમાં હમણાં ઘણા સમયથી ઉનાળાની હિસાબે એકદમ ગરમી વધતી જાય છે અને લોકો ગરમીના હિસાબે ઘર તેમજ બહાર પણ રહી શકતા નથી. તેના હિસાબે આજરોજ ધોરાજી સિવિલ હોસ્પિટલમાં સ્વ મૂળજીભાઈ માવજીભાઈ માવાણી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજરોજ સવારે સિવિલ હોસ્પિટલમાં છાશ વિતરણનું આયોજન કરેલ. આ છાશ વિતરણમાં ધોરાજી તેમજ આજુબાજુના વિસ્તારના લોકો આ છાશ પીવા માટે આવેલા હતા અને ગરમીના હિસાબે લોકોએ છાશ પીને ઠંડક પીછા વી હતી. બાઇટ રસિક માવાણી, ધોરાજી. રિપોર્ટર રશ્મિન ગાંધી, ધોરાજી.
તમારું નામ?
હું રસિકભાઈ માવાણી, ધોરાજી સિવિલ હોસ્પિટલ સેવા કરું છું અને આજ રોજ સ્વ મૂળજીભાઈ માવજીભાઈ માવાણી સ્મારક ટ્રસ્ટ દ્વારા છાસ વિતરણ, ઠંડી છાસ વિતરણનો કાર્યક્રમ અત્રે રાખેલ છે. ચુમ્માલીસ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી આસપાસ તડકાની અંદર અહીંયા પેશન્ટો જે આવે છે, પેશન્ટો માટે અમે ઠંડી છાશ તેમજ મસાલાવાળી છાશનું આયોજન કરેલ છે.